હેલો ગાઈસ, તો આજે ચા બનાવી રહ્યા છે હસમુખ દાદા. દાદા, કેવી ચા બનશે?
અરે એક નંબર, લાકડા તોડ ડોક્કો ઠેરવી, ચામાં ડોક્કો ઠેરવી, જોઈ લો.
<laughs> પણ આ તો ચા બે લોકોની જ છે,
અરે બધા માટે છે, તમારી મારી.
લોકો વધી ગયા છે.
લોકો વધે વધે બધા માટે ના હોય ને તો.
ગાઈસ, હસમુખ દાદાએ બનાવી છે ચા, જોરદાર ચા બનાવી છે. હું ટેસ્ટ કરીને તમને જણાવું કે કેવી બની છે.
જોરદાર ચા બની રહી છે આજે. આ ચાનો તમે કલર જોઈને કહી શકશો કે કેવી ચા બની છે. રાકેશભાઈ માટે, છાયાબેન માટે જે ચા બનાવી છે.
થશે નહીં બધાની ચા.
તો ગાઈસ, હસમુખ દાદાએ ચા તો બહુ જ ટેસ્ટી બનાવી હતી. તો એની સાથે જ welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ સોંગ શૂટમાં. તમે જોઈ શકો છો લોકેશન કેટલું બ્યુટીફુલ છે. એમાં પણ આ જે ઝાડની લાઈન છે એની વચ્ચે જે નાવ જે રહે છે કેટલું સુંદર લાગી રહ્યું છે ગાઈસ. વાતાવરણ પણ બહુ ફાઇન હતું અને અહીંયા જ્યારે પણ આવે તો કામ કરવાની બહુ જ મજા આવે છે, કેમ કે નેટવર્ક બિલકુલ આવતું છે નહીં, એટલે એકદમ શાંતિ જેવું લાગતું હોય છે. અને બસ અમારું શૂટિંગ હવે સ્ટાર્ટ થશે અહીંયા.
અમારા હેરડ્રેસર દીદી છે. હેલો દીદી, મારા બ્લોગમાં આવશો તમે. કેવું લાગ્યું તમને અમારી જોડે આજે આવીને? મજા તો નહીં આવી પણ સોરી, તો પાકું ને તમે? બાકી બ્યુટીફુલ લાગો છો. આમ બતાવો. યસ, આજે અમારી સાથે છે યામિની દીદી. હેલો દીદી, કેવું લાગ્યું આજે તમને?
હાય.
આજે આપણે સેકન્ડ ટાઈમ મળ્યા.
અરે યાર, બહુ જ મસ્ત મજા. હા, સેકન્ડ ટાઈમ મળ્યા અને છાયા મારી જેવી જ છે એટલે મને વધારે મજા આવે છે.
હમ
અને સોને પે સુહાગા છાયા છે અને આજનું લોકેશન ટુ ગુડ.
યસ માસ્ટરજી, હાય કરો માસ્ટરજી.
હા, ચલો
ફટાફટ શૂટ કરીએ.
ચલો ચલો ચલો.
હા, ચલો. ચલો ચલો, ટેક.
પાછળ દરવાજો છે ને, બંધ કરી દેજો ખાલી.
કિસ્મત છે.
ચલો દરવાજો. આ કોણ થેલો લઈને આવે?
Tata bye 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 tata bye.
બ્રાહ્મણ થોડું ઉતાવળ કરજો.
એટલે નહીં થતું લે એના.
રેસ ના આપો, રેસ ના આપો.
ચલો ટેક.
ના, પણ આ બાજુ આવો.
Makeup
થોડો ઓછો તો કરાવો માસ્ટરજી.
એ બંના ટીઆરપી ટીઆરપી.
એક્સિડન્ટ.
કરવાનું એવું અને આવશે હજુ. પિયર ક્યાં છે ખુશકા? પેલો કેબલ બેબલ એક
કેબલ દેખાતો નહીં રાખે છે પાછળ. ખાલી પેલું આનું જે બોક્સ પડ્યું ને ડબ્બુ લાઈટ નું, એ થોડું પાછું લઈ લો.
રૂમમાંથી બેસી જાઓ નીચે. રોલ
તું આઈસ્ટાઈલ કામ હરીફરી થઈ ગયું છે.
લાઈન લાઈન
લાઈટ બે બધી લાગી છે.
રોલ
રોલિંગ.
સાયલેન્સ. ચલો બાય બાય. સેન્ટર આવો રામજીભાઈ, સેન્ટર આવો.
છે છે વળી ગયું છે,
ચલો, લઈ લો પાછું.
બટન બંધ કર. બાય તમે આ જાઓ. Bye bye, Tata.
પાછું વળી ગયું.
એવું કર દઉં, એવું કર દઉં સાહેબ.
બાય કર કર એ બટન બંધ કર. હાલા
ચલો આમ આવે પેલા વચ્ચે કેસ લાવો.
પડ્યા હતા એટલે.
બસ
ચલો, તમારું ધ્યાન નતું. રોલ.
આ મળી
એ આ વાળો.
હા, ઓકે.
હા, તું અહીંયા આવીશ બા, હું પિયર જવાની, હું પિયર જાઉં છું.
Yes sir. હમ હમ
હું કહું છું તને, તમે ના પાડો કે હું તો જવાની જવાની. અરે મેં તને કીધું ને, હું તને ના પછી કહું છું તને, તમારે જે કરો, હું હું તો જવાની જવાની જવાની. હે ભગવાન, આ કેવી છે એ વાળું. હવે તું અહીં
ડન.
ચલો,
અચ્છા
લાઈટ લઈ લીધી ને.
મારો Makeup રિમૂવલ કેમ્પ ચાલુ છે.
પિન્ટુભાઈ, હાય કરો. મારા ડિરેક્ટર સર છે. હાય કરો મારા વ્લોગમાં.
બસ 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 બસ.
હાય કરતા વધારે ફૂટેજ આપી દીધું.
ગાઈઝ, અહીંયા રાકેશજીનું શૂટિંગ ડન છે. Makeup રિમૂવ થઈ રહ્યો છે.
મિત્રો, મારું પેકઅપ થઈ ગયું છે, આ લોકોનું ચાલુ છે. હા, અને સોંગ રિલીઝ થઈ ચૂક્યું છે. તમને બધાને બહુ ગમશે. તમે જોજો યુટ્યુબ ચેનલ પર જઈ, ઝનકાર યુટ્યુબ ચેનલ પર જઈને, અને આ બ્લોગને જોજો Chhaya Thakor ઓફિશિયલ બ્લોગ પર.
Okay, thank you.
જોરદાર અમે સોંગ બનાવ્યું છે, તો ખાસ જોજો.
માસ્ટરજી, રેડી તમે?
હા, રેડી. બસ લાઇટિંગ થાય પછી રેડી. Ready, action.
Okay okay, આવી ગયું ફોટો.
હાય ગાઈસ, તો અહીંયા અમારા હાય ગાઈસ, તો અહીંયા અમારા સરસ મજાના સોંગનું પેકઅપ નથી થયું હજુ.
ઝઘડાથી કર્યું છે.
Done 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 done.
જો, રેડી.
આ ફોટો સરસ લાગે.
અમારા સરસ મજાના સોંગનું ગાઈઝ પેકઅપ થઈ ગયું છે અને હવે અમે ચેન્જ કરીને ન્યૂ અવતારમાં તમને
ગાઈઝીઝ, ગાઈઝીઝ,
ગણપતિ
મળીએ.
ગણપતિ બાપ્પા.
બાપ્પા.
હાલોનું શેડ્યુલ પેકઅપ સુખ શાંતિથી, વરસાદનો પણ શુક્રિયા, ભગવાનનો પણ શુક્રિયા, વરસાદ, મોસમ, thank
હાલો,
ભાઈ, સામાન.
you.
Pack up. By બાય કહેતો દીદી.
આ બ્લોગ
Bye bye everyone.
આ બ્લોગ આ બ્લોગ જોયા પછી હવે ડાયરેક્ટ તમે સોંગમાં જતા રહો, સોંગ જુઓ અમને.
યસ.
હેલો ગાઈસ, તો ફાઇનલી હું પહોંચી ગઈ છું ઘરે. પેકઅપ થયું એના પછી અમે લોકો Makeup વેકઅપ રિમૂવ કરીને, ચેન્જ કરીને ઘરે આવવા માટે નીકળ્યા. મારા ફોનમાં બેટરી હતી નહીં એટલે મેં વ્લોગ નથી શૂટ કર્યો. અને પછી ઘરે આવ્યા, રસ્તામાં સંગમની દાલ મખની અમે લોકો ખાતા આવ્યા. મારી બહુ ફેવરેટ છે. ખબર નહીં, હું જ્યારે પણ હાલોલ યા બરોડા સાઈડના રૂટ પર જઉં એટલે મને એમ થાય કે હું સંગમની દાલ મખની ખાઉં. દાલ બાટી બોલી હું આની પહેલાં કે દાલ મખની જ બોલી? દાલ મખની, ઇન શોર્ટ દાલ મખની મને બહુ જ ભાવે છે ત્યાંની. તો હા, એ વખતે મારા ફોનમાં બેટરી હતી નહીં એટલે મેં બ્લોગ નથી શૂટ કર્યો, પણ શૂટિંગ પતાવીને પછી અમે લોકો નીકળ્યા અને સંગમમાંથી મેં ખાધી દાલ મખની. અને પછી અત્યારે લેટ નાઇટ થઈ છે, હું પહોંચી છું ઘરે અને એની સાથે જ હું અત્યારે આ બ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ. અને સોંગ અમારું ઓલરેડી રિલીઝ થઈ ગયું છે ઝણકાર મ્યુઝિકમાં, જે સોંગના સિંગર છે રેશમા ઠાકોર અને RAKESHBAROT. તો જોવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરજો સોંગમાં કે તમને મારો આ સોંગ કેવું લાગ્યું અને કોમેન્ટ કરજો મારા આ વ્લોગમાં કે તમને મારો આ વ્લોગ કેવો લાગ્યો. Thanks for watching, bye.